કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં અને આપણો વ્લોગ આજે ચાલુ થાય છે. જો આપણે ગામ મેળી, જિલ્લો તાલુકો જામનગર ને અહીંયાના આપણે કન્યા છાત્રાલયના વિદ્યાર્થીઓ આપણે આજે કિચન ગાર્ડનની મુલાકાત લેવા આવ્યા છે. તો આપણે એને મુલાકાતમાં આજે આપણે કિચન ગાર્ડનમાં પ્રાકૃતિક દવા, ઓર્ગોનિક ગાય પદ્ધતિથી કેવી રીતે દવા બનાવી છે એ દવા આજે આપણે બાળકોને દેખાડી કે જો આપણે પંદર લીટર પાણીમાં અઢીસો ગ્રામ ગાય ગાયનું ગૌમૂત્ર લેવાનું, પછી અઢીસો ગ્રામ આપણે ગાયનું દૂધ લેવાનું અને એની અંદર સો ગ્રામ ગોળ, આ બધુંય પાણીમાં મિશ્રણ કરી અને જો આપણે આ સ્પ્રે પંપ છે એની અંદર આપણે આ મિશ્રણને નાખવાનું પંદર લીટર પાણી સાથે અને પછી આપણે આ કિચન ગાર્ડનની અંદર સ્પ્રે કરવાનો. એટલે આપણો આખો આ કિચન ગાર્ડન પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ થાય છે. અને કિચન ગાર્ડનની અંદર ફ્રૂટ છે, શાકભાજી છે, કઠોળ છે અને ફૂલ છોડ પણ છે. તો આપણે કિચન ગાર્ડનની અંદર તમામ વસ્તુ બાળકોને આજે જોવા મળશે અને બાળકો આપણે આજે જો કિચન ગાર્ડનની મુલાકાતે આવ્યા છે તો આપણે આપણે તમામ બાળકોને આ કિચન ગાર્ડનની મુલાકાત કરાવી દઈએ. એ દવા છાંટવાની એટલે આપણે એ દવા ખાવાથી છે ને આપણે શરીરને ઝેર અંદર ન જતું અને આમ આ જે બધા રોગ થાય ને એ રોગ મુક્ત આપણે રહીશું. તો એના માટે આપણે છે ને આ આ પદ્ધતિથી આપણે થોડી વાડી હોય એની થોડીક આવી જગ્યા બગાડી અને એની અંદર જો કેટલી સમાવેશ આપણા ગાર્ડનની અંદર થઈ ગઈ છે, તો આપણે આવી આપણા હર ખેતરના ખૂણે આવી રીતથી થોડીક આપણે જગ્યાને આવી રીતે કરીને એકવાર તમે આવી રીતથી આ ગાર્ડન બનાવી જુઓ. અને આપણે બધી વસ્તુ ઘરે જોઈએ જ છે, તો આપણી વાડીએ આપણે થોડુંક આટલું જગ્યા આપણે રાખીને આની અંદર બધી વસ્તુ આપણે બાર મહિના ખાઈને એટલું બધું બની જાય છે આપણે. તો આવી રીતથી જો આ ત્રણ વસ્તુ આપણે પાણીમાં મિક્સ કરી અને જો આ સ્પ્રે પંપમાં નાખવાનું અને પછી આપણી દવાનો છંટકાવ કરવાનો અને કેવી રીતે છાંટવાની એ તમે બધા જોવો અને હું દવા છાંટું છું હો. જો અત્યારે આપણે છે ને વાડીએ બધાયને રોજડા ને ભૂંદડાના ત્રાસથી આપણે ફેન્સિંગ કરવું પડે, તો ફેન્સિંગની બાજુમાં આપણે એક ધોરિયો તો પાણીનો હાલવાનો જ છે, તો એની જગ્યાએ જો આવા ડ્રેગન ફ્રૂટ વાવી દેવાય. આવી રીતે આમનામ એ ભરતા ઊભા થઈ જાય. પછી આવા આપણે ગાડીના ટાયર વેસ્ટેજ તો હોય જ, તો એની અંદર જો આવી રીતે વેસ્ટેજ ટાયરને જો વાયરથી આવી રીતે બાંધી દેવાનું અને અહીંયા ડ્રેગન ફ્રૂટ વાવી દેવાનું, એટલે આપણે ઘરનું ડ્રેગન ફ્રૂટ ઓર્ગોનિક આપણે ખાવા મળે. આપણે બજારેથી કેવું આવ્યું ન આવ્યું આપણે કાંઈ ખબર ન હોય, તો આપણે આવી રીતે ફેન્સિંગ હર કોઈની વાડીએ છે જ અને એની બાજુમાં એક ધોરિયો પાણીનો હાલે જ છે. તો અહીંયા હે ને બધાએ જો આવી રીતે ફેન્સિંગના એક એક થાંભલે જો અમારે બધે વાવેલા હોય તો આ રીતથી વાવી દેવાય અને અહીંયા પહોંચે ને એટલે એને જો આવી રીતે જોઈ ખરા તો આપણે એને આવા વેસ્ટેજ ટાયર હોય ને એનું જો આવી રીતે આ દેશી જુગાડ કહેવાય, આવી રીતે દેશી જુગાડ કરી અને જો આવી રીતે આપણે આ કરાય એટલે બી નથી આવતું. આની અંદરથી ડાળ એક કાપી લેવાની અને એને જમીનમાં રોપી દેવાની. જો આવી રીતે એને મૂળ હોય છે જ, એક એક ડાળીએ બધું મૂળ હોય છે જુઓ હે, એટલે આપણે આ ડાળી કાપી અને વાવી દો એટલે મૂળ સીધા જમીનમાં મૂકવા માંડે અને આગળ એનો આ વિકાસ થવા માંડે. આપણે આવી રીતથી નવ જગ્યાએ નવ થાંભલે વાવેલા છે ડ્રેગન ફ્રૂટ. તો આ રીતથી જો આપણે બાળકો, જો આપણે છે ને આ ઓર્ગોનિક જ મરચી છે, જો કાંઈ ફેરે કેટલું મરચું લાગ્યું છે ને. અને કોઈ દવાની અમે ઝેરી દવાનો છંટકાવ નથી કર્યો, આ પદ્ધતિથી જ અમે દવા છાંટી છીએ, તો આની અંદર કોઈ તકલીફ છે જોવો તમે. અને આપણે આ કઈ દવા કઈ મિક્સ બોલો જોઈ બધા, હાલો યાદ છે તમને? હા બોલો જોઈ. સરસ, હાલો. આ દવા આપણે છંટકાવ કરતા આપણા મોઢા ઉપર આવી જાય ને સ્પ્રે, તોય આપણે આમાં નુકસાન ન થાય, કઈ ફાયદો થાય આપણે આપણા શ્વાસમાં થાય. આ બગીચા આપણે પોપૈયાનું ગાર્ડન કર્યું હતું, એની અંદર આ બધો કેવો કહેવાય, આંતરપાક કહેવાય. શું? હા, આ બધો આંતરપાક કહેવાય. તો આપણે આવી રીતે ફ્રૂટનું ગાર્ડન કરવાનું, એની અંદર કઠોળ અને શાકભાજી આપણે બનાવી લેવાનું આપણું ઘર પૂરતું, કાંઈ નુકસાન નહીં કરવા બધું. આપણે દૂધ ને ગોળ ને ગૌમૂત્ર જ છે. આ સફરજનનું ઝાડ છે, હજી આપણે આ રોપો વાવ્યો છે અને તમારે પાછી મુલાકાત લેવાની અંદર, આની અંદર જે સફરજન આવે તે. અને આપણે એક આ ડેમો છે કે આપણી ધરતીમાં આપણે સફરજન અહીંયા થાય છે કે નથી થતા, એ મેં ટ્રાય કરવા એક ઝાડ વાવ્યું છે, તો આગળ પછી આપણા પોપૈયા વર્ષે થાકી જશે. તો એની અંદર આપણે હવે ગાર્ડનમાં નવ આંબા છે અને આગળ આપણે હવે સફરજનના ઝાડ વાવવાની ટ્રાય કરશું. તો એવી રીતે આ છે મોસંબીનું ઝાડ, જો. હા, આ મોસંબીનું ઝાડ છે. અને આ બાજુ જો આપણે આંબો, અને આ નીચે વેલા રહ્યા એ આપણે ગીસોડાના. છોકરાઓ નીચે જોજો. Thank you.